Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મામાં વિજયનો જશ્ન, બિહારમાં ભાજપની જીત બદલ ભવ્ય ઉજવણી. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સની ભવ્ય જીતને ચાણસ્માના સ્થાનિક ભાજપ કાર્યકરોએ ઉત્સાહ અને ઉમંગ સાથે વધાવી લીધી છે. પાટણ જિલ્લાની સાથે સાથે ચાણસ્મા શહેરમાં પણ ભાજપની જીતનો માહોલ જોવા મળ્યો હતો, જ્યાં કાર્યકરોએ ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવીને ખુશી વ્યક્ત કરી હતી. બિહારના ચૂંટણી પરિણામો જાહેર થતાં જ આજરોજ ચાણસ્મા સરદાર ચોક ખાતે ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ જય પટેલ, ઉપપ્રમુખ મહામંત્રી બ્રિજેશ પટેલ, શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો એકઠા થયા હતા. શહેરના મુખ્ય માર્ગો પર અને જાહેર સ્થળો પર ભાજપના કાર્યકરોએ એકબીજાને શુભેચ્છા પાઠવી હતી.